વડોદરાના ભાયલીમાં સગીરા સાથે દુષ્કર્મ થયું હોવાનો આરોપ લગાવડાયો છે. 30થી 35 વર્ષના આરોપી હોવાનું પોલીસનું અનુમાન છે. તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. શહેર તથા જિલ્લા પોલીસ તપાસમાં જોતરાઈ છે. જિલ્લા પોલીસ વડા રોહન આનંદ પણ તપાસમાં જોડાયા છે. પોલીસ તેમજ એફએસએલની ટીમે તપાસ હાથ ધરી છે. સગીરા પુરુષ મિત્ર સાથે એકાંતમાં ચર્ચા કરવા ગઈ હતી. એસપી દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે. દરમિયાન બાઇક સવાર 5 લોકોએ અભદ્ર ભાષામાં વાત કરી હતી. પ્રતિકાર કરતા બે શખ્સ સ્થળ પરથી નાસી ગયા હતા. પ્રતિકાર બાદ બે શખ્સોએ દુષ્કર્મ ગુજાર્યું. એક શખ્સે પીડિતાના મિત્રને પકડી રાખ્યો હતો. સમગ્ર મામલા અંગેની પોલીસને જાણ કરાઈ છે. સ્થળ પરથી અનેક પુરાવા એકત્ર કરાયા.
બનાવ સ્થળે તપાસ, બનાવ સ્થળે હજુ બીજું શોધીએ છીએ આપણે ડિટેલ્સ. એક તૂટેલ ચશ્મા મળેલા છે, એક નાની ઘૂઘરી જેવું મળેલું છે. બનાવ સ્થળ છે એઝ it is. અને હવે આઈઓ આપણે કલેક્ટ કરીએ છીએ, આઈઓ છે.
તો લેટ નાઇટ પોલીસનો ધ્યાનમાં એવી આવેલ હતા કે પીડિતા આપના મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે 11:30 વાગે મળી હતી અને ત્યાંથી આ બંને લોકો ભેગા થઈને આપના ટીપી વિસ્તાર ભાયલી, ભાયલી ગામથી ભાયલી ફાટક આસપાસ સન માર્ટિન મેટ્રિક કાઉન્ટી જો સોસાયટી છે એની આજુબાજુમાં એ લોકો વાત કરવા માટે સ્કૂટીથી ગયા હતા. અને લગભગ 12 વાગ્યાના અરીસામાં આ વિસ્તારમાં બે બાઇક ઉપર 5 લોકો, એક બાઇક ઉપર 2 લોકો, બીજા બાઇક ઉપર 3 લોકો, એ લોકો આ બેને ત્યાં જોયા અને એ લોકો સાથે થોડી અભદ્ર ભાષામાં પહેલાં વાત કરી અને જેનો પ્રતિકાર આ લોકો કરતા, જે વિક્ટીમ છે, જે પીડિતા છે અને એમનો મિત્ર, આ બંનેનો પ્રતિકાર કરતા આ લોકોમાંથી 2 લોકો તો પહેલાં નીકળી ગયા હતા અને જે બાકી 3 લોકો રહી ગયા હતા આમાંથી એક માણસ પીડિતાનો મિત્રનો ગોંધી રાખ્યા હતા અને 2 લોકો પીડિતા સાથે દુષ્કર્મ આચર્યા હતા.
વડોદરા ભાયલી વિસ્તારમાં દુષ્કર્મની ઘટના બની છે. શહેર તથા જિલ્લાની પોલીસ હાલ તપાસ કરી રહી છે અને એફએસએલ પણ અહીંયા પહોંચ્યું છે. તમે જોઈ શકો છો તે એક સગીરા સાથે દુષ્કર્મની ઘટના બની છે. આ ગેંગરેપ છે કે દુષ્કર્મ તે પોલીસ તપાસ કરી રહી છે. રોહન આનંદ પણ આ ઘટનામાં જોડાયા છે અને તપાસ હાલ કરી રહ્યા છે અને ઘટના સ્થળે તમે જોઈ શકો છો કે શહેર તથા જિલ્લાની પોલીસ અહીંયા તપાસ કરી રહી છે. માર્કિંગ કરીને સેમ્પલ પણ લેવામાં આવી રહ્યા છે અને હાલ પોલીસ તપાસ કરી રહી છે કે આ દુષ્કર્મ છે કે પછી ગેંગરેપ છે. તેના કારણે તમે જોઈ શકો છો આ ભાયલી વિસ્તારનો અવાવરું રોડ છે ને ત્યાં આગળ એક સગીરા યુવક સાથે આવ્યા હતા અને તેમની સાથે દુષ્કર્મ થયું છે તેવી ઘટના બની. ત્યારે વડોદરા શહેર પોલીસ અને જિલ્લા પોલીસ અહીંયા પહોંચી છે અને હાલ તપાસ કરી રહી છે. વધુ વિગત રોહન આનંદ આપશે, મીડિયા સાથે વાત કરશે ત્યારે ખબર પડશે કે આ દુષ્કર્મ છે કે ગેંગરેપ કરવામાં આવ્યું છે. DK Solanki, Gujarat first news, Vadodara.